તુલા રાશિના મિત્રો, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, અમારા આ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હૃદય ખુલશે. આગામી 3 દિવસમાં એક મોટું રહસ્ય ખુલવા જઈ રહ્યું છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. આગામી 3 દિવસ તમારા માટે સામાન્ય સમય નથી. ઘણા લોકો તેને સામાન્ય સમય સમજી લેશે, પરંતુ અમે તમને બધાને જણાવી દઈએ કે જે કોઈ આજના વિડીયોમાં કહેવામાં આવેલી વાતોને સામાન્ય ગણશે તે તેના બાકીના જીવન માટે પસ્તાશે. કારણ કે મિત્રો, આગામી 3 દિવસમાં તમારા જીવનમાં એવી ઘટના બનવાની છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. ફક્ત વિડિયો ધ્યાનથી જુઓ, સત્ય તમને રડાવી દેશે. વિડિયો શરૂ કરતા પહેલા, માતા રાણીના સાચા ભક્તો બધા પ્રેમાળ ભક્તો છે. સૌપ્રથમ વિડિયોને એક સુંદર લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી 3 વખત જય માતાદી લખો, જેથી તમને બધાને માતા રાણીનો સીધો આશીર્વાદ અને પ્રેમ મળે. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. હા મિત્રો, ઘણીવાર એવું કહેવામાં આવે છે કે જ્યારે જીવનમાં ખરાબ તબક્કો આવે છે ત્યારે તે એક પછી એક સતત આવે છે. તમે પણ અનુભવ્યું હશે કે જ્યારે આપણે એક સમસ્યામાંથી બહાર આવીએ છીએ ત્યારે બીજી સમસ્યા ઊભી થાય છે. જેમ જેમ આપણે એક પરિસ્થિતિને પાર કરીએ છીએ ત્યારે બીજો પડકાર દરવાજા પર ઊભો રહે છે અને આવા સમયે મન ભારે થઈ જાય છે. મુશ્કેલીઓ, રોગો અને પડકારો જીવનને ચારે બાજુથી ઘેરી લે છે અને આંખો અનૈચ્છિક રીતે આંસુઓથી ભરાઈ જાય છે. તમે ભગવાનને પૂછવાનું શરૂ કરો છો, આ બધું મારી સાથે કેમ થઈ રહ્યું છે? પરંતુ આજના વિડીયોમાં ગુરુજી તમારા દરેક પ્રશ્નનો ઉકેલ લાવ્યા છે. હંમેશા એક વાત યાદ રાખો, વ્યક્તિને જીવનમાં જે કંઈ મળે છે તે તેના પાછલા જન્મના કર્મોનું પરિણામ છે. જો તમારા જીવનમાં સતત દુઃખ રહે છે તો સમજો કે જ્યારે સુખ આવે છે ત્યારે તે ક્રમિક અને પુષ્કળ પ્રમાણમાં આવશે. ગુરુજીએ આ વિડિયો ગ્રહો અને કુંડળીની ગતિના આધારે તૈયાર કર્યો છે. તમારી કુંડળીમાં 3 મુખ્ય ગ્રહો પોતાનું સ્થાન અને સ્થાન બદલવાના છે. સૌપ્રથમ શુક્ર તમારી કુંડળીમાં 11મા ભાવમાં ગોચર કરશે. મંગળ, જે અત્યાર સુધી 5મા ભાવમાં હતો, હવે છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે અને રાહુ, જે તમારા કાર્યમાં અવરોધો પેદા કરે છે, તે પણ હવે તેની સ્થિતિ બદલશે.
પહેલા તે 11મા ભાવમાં હતું, પણ હવે તે 12મા ભાવમાં જશે. આ કારણોસર તમારે આગામી 3 દિવસોમાં ખાસ સાવધાની રાખવી પડશે, કારણ કે ગુરુજી ખરેખર ઈચ્છે છે કે તમારા જીવનમાં ફક્ત સારી વસ્તુઓ જ બને. ગુરુજી ઈચ્છે છે કે તમારા બધા દુઃખોનો અંત આવે અને દરેક દિવસ સુંદર બને. તેથી આ વિડિયો ફક્ત ઊંડા અભ્યાસ અને સતત મહેનત પછી તમારા માટે બનાવવામાં આવ્યો છે, જેથી તમે તમારા ભવિષ્યને કાળજીપૂર્વક સુધારી શકો. જો તમે ગુરુજીની આ મહેનતની કદર નહીં કરો અને આ વિડિયો ધ્યાનથી ન જુઓ, તો તે તમારા ભવિષ્યને સીધી અસર કરી શકે છે, કારણ કે રાહુ, શુક્ર અને મંગળની યુતિ બની રહી છે અને આ તમારા જીવનની કસોટીનો સમય છે. આ યુતિ ઘણી મુશ્કેલ પરિસ્થિતિઓને જન્મ આપી શકે છે, જ્યાં હૃદયને મજબૂત કરીને નિર્ણયો લેવા પડશે. પરંતુ સમય પસાર થયા પછી તમે સમજી શકશો કે આ ઘટનાઓ ફક્ત જીવનના અનુભવોમાંથી કંઈક શીખવવા માટે આવી છે. પછી તમે સમજી શકશો કે ભગવાનનો ખેલ કેટલો વિચિત્ર અને અદ્ભુત છે. આગામી 3 દિવસમાં તમારા માર્ગમાં 3 મોટા સંકટ છે. તેથી તમારા મનને મજબૂત કરો અને આગળ જુઓ, કારણ કે આજના વિડિયોમાં જે ખુલાસાઓ થશે તે તમને આશ્ચર્યચકિત કરી શકે છે. ઘણા દિવસોથી તારા જીવનમાં શાંતિ હતી. તું ભગવાનને પ્રાર્થના કરતી હતી કે બધું સારું થઈ જાય, કંઈક બરાબર થવા દો. તો હવે મારા મિત્રો, બધું ચોક્કસ બરાબર થશે, પણ તે પહેલા 3 મોટી આફતો તમારી કસોટી કરવા આવી રહી છે. એટલા માટે તમારે આ વિડિયો અંત સુધી પૂરા ધ્યાનથી જોવો જોઈએ, કારણ કે ગુરુજી એક પછી એક એ 3 અણધારી ઘટનાઓનો ઉલ્લેખ કરવાના છે જે તમારા જીવનને અસર કરી શકે છે. કઈ સમસ્યા દરવાજો ખટખટાવી રહી છે? હવે કઈ નવી આફત આવવાની છે? આ બધું જાણવા માટે વિડિયો સંપૂર્ણ રીતે જોવો જરૂરી છે, કારણ કે ગુરુજીએ આજ સુધી જે કંઈ કહ્યું છે તે મક્કમ અને સચોટ સાબિત થયું છે. કોઈ પણ તેમના શબ્દોને ખોટા સાબિત કરી શક્યું નથી અને આજની આગાહી તમારી કુંડળી પર પણ સંપૂર્ણપણે લાગુ પડશે. 3 ગ્રહો એકસાથે તમારા જીવનમાં 3 ઊંડા આંચકા લાવવાના છે. સાવધાન રહો અને આ વિડિયોને છોડ્યા વિના સંપૂર્ણપણે જુઓ, કારણ કે આ યુગમાં કોઈ સારું કરનારાઓને ટેકો આપતું નથી. તમે વિચારો છો કે જો તમે આજે કોઈના મદદગાર બનો છો તો કાલે તે પણ તમારો ટેકો બનશે, પરંતુ આ ફક્ત તમારા વિચાર છે. લોકો પોતાનો સ્વાર્થ પૂરો કરે છે.
કામ પૂર્ણ થતાં જ તેઓ મોઢું ફેરવી લે છે. આજની દુનિયાની આ વાસ્તવિકતા છે. આ કળિયુગની વાસ્તવિકતા છે. તેથી તમારે આગામી 3 દિવસ સંપૂર્ણ સતર્કતા સાથે વિતાવવા પડશે. તમારે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડશે. તમારે કેટલીક જરૂરી સાવચેતી રાખવી પડશે અને કેટલાક પગલાં પણ લેવા પડશે, કારણ કે હવે તમારા દુશ્મનોની ખરાબ નજર તમારા પર પડી છે. પડોશીઓએ તમારી મિલકત પર ખરાબ નજર નાખી છે. તેથી જ તમારી કમાણી તમારા હાથમાંથી સરકી રહી છે. સંબંધો તૂટી રહ્યા છે. વર્તનમાં કડવાશ છે. નકારાત્મક ઉર્જા, કાળો જાદુ અને ખરાબ નજરની અસર આ પાછળ છે. આનાથી પોતાને કેવી રીતે બચાવવું, ગુરુજીએ આજના વિડીયોમાં બધું વિગતવાર સમજાવ્યું છે. તમારે ફક્ત વિડીયોને અંત સુધી સંપૂર્ણ એકાગ્રતાથી જોવાનું છે, કારણ કે ગમે તે હોય, આપણે મિત્રો સાથે સોશિયલ મીડિયા પર અથવા ફિલ્મોમાં કલાકો સમય બગાડીએ છીએ. જો તમે ગુરુજીએ જે કહ્યું તે સાંભળવામાં ફક્ત 10 મિનિટ વિતાવો છો, તો ખાતરી છે કે આ ત્રણ ગ્રહો તમારા જીવનમાં દુઃખને બદલે આનંદ વરસાવશે. ગુરુજીની એક સલાહનું પાલન કરીને અને સાવધાની અપનાવીને તમે આ ત્રણ મોટી આફતોથી બચી શકો છો અને તમારા જીવનમાં ઘણી ખુશીઓનું સ્વાગત કરી શકો છો. જો તમે માતા ભદ્રકાળીના સાચા ભક્ત છો, તો તમારા દરવાજા પર આવનારી ત્રણ આફતો વિશે ચર્ચા કરતા પહેલા વિડીયોને લાઇક કર્યા વિના ન જા. તરત જ તેને લાઇક કરો અને સાચી ભાવનાઓ સાથે કોમેન્ટ બોક્સમાં જય માતાદી લખો. વર્ષોથી અટકેલું કામ આજે પૂર્ણ થશે. હવે ચાલો પહેલા સંકટ વિશે વાત કરીએ, જે તમારા માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ધ્યાનથી સાંભળો, અચાનક તમારા જીવનમાં મોટું નાણાકીય સંકટ આવી શકે છે. આ સમયમાં દરેક વ્યક્તિ પોતાની ખુશી અને સુખાકારીને સંપત્તિના આધારે માપે છે. જેની પાસે સંપત્તિ છે તેને જ સમાજમાં માન મળે છે. ફક્ત તે જ વ્યક્તિ ખુશ દેખાય છે. આ વિચારસરણીને કારણે આપણે દિવસરાત મહેનત કરીએ છીએ, સંઘર્ષ કરીએ છીએ અને થોડા પૈસા કમાઈએ છીએ. પરંતુ હવે આવનારી આફત તમારી કમાણીને ગળી શકે છે. શક્ય છે કે તમારા પૈસા કોઈ રોગ અથવા હોસ્પિટલમાં ખર્ચાઈ જાય. તે ચોરાઈ શકે છે અથવા કોઈ મોટો ઓર્ડર રદ થઈ શકે છે. તમારો પગાર બંધ થઈ શકે છે. જ્યારે પૈસા ન આવે અથવા જે પૈસા આવ્યા છે તે ખોવાઈ જાય છે, ત્યારે તમારું મન ચિંતા કરવા લાગશે. ચિંતાઓ કબજે કરશે.
જૂના દેવા યાદ આવશે, અનિચ્છનીય ખર્ચાઓની યાદી સામે આવશે જે તમને તણાવમાં મૂકી શકે છે. ગુરુજી તમને સમયસર ચેતવણી આપી રહ્યા છે. આ બધું રાહુની કસોટીનું પરિણામ છે, કારણ કે રાહુએ હવે તમારી કુંડળીમાં પોતાનું સ્થાન. આપણે તે કરી શકીએ છીએ. આપણી એકમાત્ર ખામી એ છે કે આપણે ભગવાનનો આભાર માનતા નથી. રસ્તામાં 50 રૂપિયા મળે તો પણ આપણે ભગવાનનો આભાર માનતા નથી. પરંતુ જો 10 રૂપિયા ખોવાઈ જાય તો આપણે તેમના પર ગુસ્સે થઈએ છીએ અને ફરિયાદ કરવાનું શરૂ કરીએ છીએ. આપણે આ વાત સારી રીતે સમજવી જોઈએ કે જો આજે 50 રૂપિયા મળ્યા છે તો કાલે આપણને 100 રૂપિયા પણ મળી શકે છે. ફક્ત એટલું જ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે આપણે ઘણીવાર જીવનમાં ખૂબ જ મર્યાદિત વિચારીએ છીએ, જ્યારે ભગવાને પહેલાથી જ આપણને કંઈક ખૂબ મોટું આપવાનું આયોજન કર્યું છે. તેથી ગભરાવાની જરૂર નથી, કારણ કે જીવનમાં સમય હંમેશા બદલાતો રહે છે. સમય કોઈપણ વ્યક્તિની ઈચ્છા મુજબ ચાલતો નથી, પરંતુ તે ભગવાનની ઈચ્છા મુજબ વળાંક લે છે. ભગવાન સારી રીતે જાણે છે કે કોને શું અને ક્યારે આપવાનું છે. તેથી જ જ્યારે પણ જીવનમાં થોડી આર્થિક કટોકટી આવે છે, ત્યારે આપણે પોતાને સમજાવવું જોઈએ કે આ પણ એક કામચલાઉ પરિસ્થિતિ છે જે ટૂંક સમયમાં સમાપ્ત થશે. જો આજે નહીં તો કાલે ફરીથી પૈસા આપણા હાથમાં આવશે. વાસ્તવિકતા એ છે કે ફક્ત પૈસા જ સુખી જીવનની ગેરંટી નથી. ઘણા લોકો એવા છે જે દાવો કરે છે કે તેમની પાસે અપાર સંપત્તિ છે, એટલા માટે તેઓ ખૂબ જ ખુશ હોય છે. પરંતુ વાસ્તવિક સત્ય તેનાથી ઘણું અલગ છે. તે વ્યક્તિ ખરેખર સંતુષ્ટ નથી. તેને અંદરથી શાંતિ નથી હોતી, ભલે તેની પાસે ઘણી બધી સંપત્તિ હોય. વાસ્તવિક સુખી લોકો તે છે જેની પાસે ત્રણ ખાસ વસ્તુઓ હોય. ફક્ત આવા લોકો જ ખરા અર્થમાં સમૃદ્ધ હોય છે અને સંપૂર્ણ શાંતિથી જીવન જીવે છે. ગુરુજી આજે તમને તે ત્રણ બાબતો વિશે જણાવી રહ્યા છે, તો આ વિડિયો અંત સુધી જોતા રહો. આ વિડિયો તમારા વિચારો બદલી નાખશે અને તમને ખ્યાલ આપશે કે તમે અત્યાર સુધી કેટલા મોટા ભ્રમમાં જીવી રહ્યા હતા. પહેલી જરૂરી વાત એ છે કે તમારા માથા પર કોઈ અવરોધ ન હોવો જોઈએ. પછી ભલે તે બેંકનો હોય, કોઈ પરિચિતનો હોય કે કોઈ પણ સંસાધનનો હોય. દેવામુક્ત જીવન એક મોટી સિદ્ધિ છે.
ભલે તમારે સાદા ખોરાક પર જીવવું પડે, પરંતુ દેવા વગર તમે શાંતિથી સૂઈ શકશો. દેવાના બોજ હેઠળ દબાયેલા વ્યક્તિને દર મહિનાના અંતે ફક્ત એક જ ચિંતા હોય છે, હપ્તો ચૂકવવાની. તેનું મન હંમેશા આ વિચારમાં ફસાયેલું રહે છે અને માનસિક શાંતિ ખોવાઈ જાય છે. એટલા માટે જીવનમાં પહેલી પ્રાથમિકતા એ હોવી જોઈએ કે કોઈ પણ પ્રકારનું દેવું ન હોવું જોઈએ. બીજી મહત્વની વાત એ છે કે વ્યક્તિને દિવસમાં ઓછામાં ઓછું એક વાર પોતાના પરિવાર સાથે જમવાની તક મળવી જોઈએ. જો તે વ્યક્તિ દરરોજ સવારે કે સાંજે પોતાના પ્રિયજનો સાથે ભોજન કરી રહી હોય, તો આનાથી વધુ ભાગ્યશાળી કંઈ હોઈ શકે નહીં. ત્રીજી વાત એ છે કે તે વ્યક્તિ પૈસા કમાવવા માટે પોતાનું ઘર કે શહેર છોડીને ગયો નથી. જો કોઈની પાસે આ ત્રણ વસ્તુઓ હોય, તો તે વ્યક્તિ ખરેખર સૌથી ધનિક છે. તેની પાસે કેટલી સંપત્તિ છે તેનાથી કોઈ ફરક પડતો નથી, પરંતુ આ ત્રણ વસ્તુઓ તેને ખરેખર ખુશ અને સમૃદ્ધ બનાવે છે. કારણ કે દરેક વ્યક્તિ આ બધું અનુભવવા માટે ભાગ્યશાળી નથી. હવે આપણે બીજા મોટા સંકટ તરફ આગળ વધીએ છીએ. તમને આ સાંભળીને આશ્ચર્ય થશે, પરંતુ તમારે જેલમાં જવું પણ પડી શકે છે. તમારા જીવનમાં અચાનક મોટું તોફાન આવી શકે છે. મારી વાત ખૂબ ધ્યાનથી સાંભળો. નહીંતર જો તમે ગુરુજીની ચેતવણીને અવગણશો, તો પરિણામે તમારે જેલમાં જવું પડી શકે છે. આ કેટલું ખતરનાક હોઈ શકે છે તેની કલ્પના કરવી મુશ્કેલ નથી. ગુરુજી આજે તમને આ ગંભીર ભય વિશે ચેતવણી આપવા આવ્યા છે. આ બીજા ભય હેઠળ કોઈ વ્યક્તિ તમારા પર ખોટો આરોપ લગાવી શકે છે. આ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ એક પાડોશી હોઈ શકે છે જેને તમે વર્ષોથી જાણો છો. ક્યાં? જેના કારણે તમારી અંદર ગુસ્સાની તીવ્રતા વધી શકે છે. આ કારણે તમે વિચાર્યા વગર કંઈ પણ કહી શકો છો. તમે કોઈને કઠોર શબ્દો કહેશો. તમે વાહિયાત વાતો કહેશો અને કદાચ તમે કોઈ પાડોશી સાથે ઝઘડો પણ કરશો. તે તમારા શબ્દોમાંથી જે અર્થ કાઢે છે તે વિવાદનું મૂળ બની શકે છે. જો તમે ક્યારે ગુસ્સામાં હાથ ઊંચો કરશો, તો તે તમને ખૂબ મોંઘો પડી શકે છે. તમને જેલમાં પણ જવું પડી શકે છે.
એટલા માટે ગુરુજીએ ખાસ ચેતવણી આપી છે. કોઈપણ રીતે પડોશીઓ સાથે લડશો નહીં, નહીં તો તમારે જેલનો અનુભવ કરવો પડી શકે છે. બહાર આવવામાં સમય લાગી શકે છે અને પરિવારનું સન્માન પણ જોખમમાં મુકાઈ શકે છે. આ સાથે એક સ્ત્રી તરફથી તમારા પર બીજો ભય આવી શકે છે. તમારી આદત છે કે તમે પુરુષો કરતાં સ્ત્રીઓ પર વધુ વિશ્વાસ કરો છો. પરંતુ જો તે સ્ત્રી તમને છેતરવા જઈ રહી છે, તો તમે આ જાણીને ચોંકી શકો છો. અને જો તે સ્ત્રી તમારા પર ખોટો આરોપ લગાવે છે, તો કાયદો પણ તમારી વાત સાંભળશે નહીં. તે ફક્ત તેની વાત સાંભળશે. આજના સમયમાં સ્ત્રીઓને કાયદાકીય અધિકારો છે. ઘણીવાર એવું બને છે કે લગ્ન ફક્ત પૈસાના લોભ માટે કરવામાં આવે છે અને પછી યોગ્ય સમયે છૂટાછેડા આપીને વ્યક્તિ બરબાદ થઈ જાય છે. તમારી સાથે પણ આવું જ કંઈક થઈ શકે છે. એક સ્ત્રી ખોટા આરોપો લગાવીને તમને બદનામ કરી શકે છે. આ બધું એક સ્પર્ધકની યુક્તિ પણ હોઈ શકે છે જે તમને છોકરીની જાળમાં ફસાવીને સંપૂર્ણપણે નીચા પાડવા માંગે છે. જો આવું થાય અને તમે જેલમાં જશો, તો તમે આખા વિસ્તારમાં બદનામ થશો. તમે સમાજમાં ક્યાંય તમારો ચહેરો બતાવી શકશો નહીં. એટલા માટે ગુરુજી વારંવાર ચેતવણી આપી રહ્યા છે કે સ્ત્રીઓના જાળથી સાવધ રહો, ખાસ કરીને તે સ્ત્રી જે તમને દગો આપી શકે છે. આ સાથે એક બીજી વાત જે ખૂબ જ મહત્વપૂર્ણ છે તે છે કે જો તમે જુઓ કે બે જૂથો એકબીજા સાથે લડી રહ્યા છે, તેઓ એકબીજા સાથે લડી રહ્યા છે અને તેમાંથી કેટલાક તમારા પરિચિતો પણ છે, તો તમને લાગશે કે તમારે વચ્ચે જઈને મામલો શાંત કરવો જોઈએ. પરંતુ ગુરુજીની કડક ચેતવણી છે કે આવી ભૂલ ન કરો. જો તમે આવું કરશો, તો ચાલી રહેલી લડાઈની સંપૂર્ણ જવાબદારી તમારા માથે આવશે. તમને કોઈ મદદ મળશે નહીં અને આવનારા વર્ષો જેલની ચાર દિવાલોમાં વિતાવી શકાય છે. તમારા જીવનનું મૂલ્ય સમજો. તમારા માતાપિતાનો આદર સમજો. તમારું જીવન ખૂબ જ કિંમતી છે અને તમારે તેને સખત મહેનતથી જીવવું પડશે. તમારે તમારા પરિવારનું નામ મહિમા આપીને જીવવું પડશે. હવે ગુરુજી તમને ત્રીજા મોટા સંકટ વિશે જણાવવા જઈ રહ્યા છે. ખૂબ ધ્યાનથી સાંભળો, કારણ કે આ ત્રીજું સંકટ તમને અંદરથી હચમચાવી શકે છે. ત્રીજી આફત તરીકે તમારા પર ખૂબ જ ગંભીર તાંત્રિક વિધિ થઈ શકે છે.
તમારા પર શક્તિશાળી કાળો જાદુ થઈ શકે છે. જે દુનિયામાં દેવતાઓની પૂજા થાય છે, ત્યાં કેટલાક લોકો આસુરી શક્તિઓની પણ પૂજા કરે છે. તેઓ કાળી શક્તિઓની સાધના કરે છે અને તંત્ર મંત્રમાં પારંગત હોય છે. ક્યારેક તમે અનુભવ્યું હશે કે બધી મહેનત છતાં કોઈ પરિણામ મળતું નથી. શરીરની સ્થિતિ બગડે છે. ડોક્ટરો સારવાર કરે છે, દવાઓ આપે છે, પરંતુ કોઈ અસર થતી નથી. જે કામ અધૂરું રહે છે, તેમાં ધંધામાં નુકસાન થાય છે. નોકરીમાં પ્રમોશનને બદલે ડિમોશન થાય છે. અને આ બધું ત્યારે થાય છે જ્યારે કોઈએ તમારા પર કોઈ નકારાત્મક તાંત્રિક વિધિ કરી હોય છે. આવા સમયે જ્યારે આપણે કંઈ સમજી શકતા નથી, ત્યારે આપણે જ્યોતિષીઓનો આશરો લઈએ છીએ. લોકો ઘણા ઉપાયો અજમાવે છે, છતાં સમસ્યા રહે છે અને તેની પાછળનું સૌથી મોટું કારણ તાંત્રિક વિધિઓ છે. શક્ય છે કે તમારો કોઈ દુશ્મન તમારા પર તાંત્રિક વિધિઓનો ઉપયોગ કરી રહ્યો હોય. ગુરુજી તમને તેનું તમે સફળતા વિશે વાત કરો છો, જેમ કે જમીનના સોદા, પ્લોટની ખરીદી, પૈસાની ઉપલબ્ધતા અથવા કોઈને મોટી રકમ આપવી. આ બાબતો બીજાઓને તમારા માટે ઈર્ષ્યાથી ભરી દે છે. આ જ કારણ છે કે કેટલાક લોકો તમને નીચે ઉતારવાની યોજના બનાવવા લાગે છે. ઘણી વખત તેઓ પોતે કોઈ તાંત્રિક બાબા પાસે જાય છે અને તમારા વિનાશની યોજના સોંપે છે. તેથી જ તમારે સાવધ રહેવું જોઈએ. ગુરુજીએ કહ્યું છે કે તમારે પાર નામના વ્યક્તિથી ખાસ સાવધાન રહેવું જોઈએ. આ તે વ્યક્તિ છે જે તમારી વિરુદ્ધ તાંત્રિક સાધના કરાવી રહી છે અથવા તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરી રહી છે. આ વ્યક્તિ તમારા માટે ગંભીર ખતરો બની શકે છે. જીવનમાં ક્યારેય એવા વ્યક્તિ પર વિશ્વાસ ન કરો જે ફક્ત તેના સરળ સ્વભાવને કારણે તાંત્રિકમાં વિશ્વાસ રાખે છે. જો કોઈ વ્યક્તિ જે પહેલા તમારી સાથે બહુ વાત કરતો ન હતો, વારંવાર તમારા ઘરે કલાકો સુધી બેઠો હોય, પરંતુ હવે અચાનક તમારી સાથે વધુ મળવા લાગ્યો હોય, તો સમજો કે તેની પાછળ કોઈ છુપાયેલો હેતુ છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી કોઈ કારણ વગર તમારા ઘરમાં બેસે છે, તો તેના પર નજર રાખો. શક્ય છે કે જ્યારે તમે પાણી લેવા જાઓ છો, ત્યારે તે કોઈ કાળું કૃત્ય કરી શકે છે અથવા કોઈ તાંત્રિક વિધિ કરી શકે છે. આવા લોકોથી સાવધ રહેવું ખૂબ જ જરૂરી છે.
હવે જ્યારે અમે તમને ત્રણ ભયંકર સંકટ વિશે માહિતી આપી છે, ત્યારે હવે તમને ત્રણ સારા નસીબ વિશે જણાવવાનો સમય આવી ગયો છે. જ્યારે તમે આ બધી મુશ્કેલીઓનો સામનો કરશો, ત્યારે મારા પર વિશ્વાસ કરો, તમારા જીવનનો અંધકાર દૂર થશે અને એક નવી સવાર તમારા દરવાજા પર ખટખટાવશે. પ્રથમ સારા સમાચાર એ છે કે લાંબા સમય પછી તમારા પરિવારમાં સુમેળ જોવા મળશે. ઘરના સભ્યો એકબીજાને પ્રેમ કરશે. પરંતુ આ બધું ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે ગ્રહોની કસોટીમાં સફળ થશો. તમારે એક સમયે ખૂબ જ સાવધાનીપૂર્વક એક ડગલું આગળ વધવું પડશે. ધીમે ધીમે પૈસા પણ ઘરમાં રહેવા લાગશે. વિશ્વાસ રાખો, તમારા સંબંધો પણ મધુર બનશે અને જે લોકો તમને એક સમયે તુચ્છ માનતા હતા, તેઓ હવે તમારો આદર કરવા લાગશે. ઘણી વખત આપણને લાગે છે કે આપણને કોઈની જરૂર નથી. આપણે બધું જાતે કરી શકીએ છીએ. પરંતુ જ્યારે સમય ખરાબ હોય છે, ત્યારે આપણને એક પથ્થરની પણ જરૂર લાગે છે. તેથી જીવનના દરેક ઉતારચઢાવને સમજદારીપૂર્વક લો. ક્યારેક એવો સમય આવે છે જ્યારે સારા સંજોગોમાં વિશ્વાસ કરવો મુશ્કેલ બની જાય છે અને ક્યારેક એવો સમય આવે છે જ્યારે તમને ભગવાન પર પણ પ્રશ્ન કરવાનું મન થાય છે. ભગવાન મારી સાથે કેમ છે? દરેક ક્ષણ અનિશ્ચિતતાથી ભરેલી છે. તમે એક સારા વ્યક્તિ છો. તમારા કાર્યો પણ સારા છે. તમારું મન પણ શુદ્ધ છે. છતાં તમને વારંવાર કેમ લાગે છે કે તમારું નસીબ તમારો સાથ નથી આપી રહ્યું? વારંવાર નિષ્ફળતાનો સામનો કરવો, વારંવાર ગરીબીનો ફટકો સહન કરવો અને તમારી પોતાની ખુશીને કચડી નાખવી. કેમ? શું તમારું નસીબ ખરેખર નબળું છે? આજે ગુરુજી તમારા દરેક પ્રશ્નનો સચોટ જવાબ લઈને આવ્યા છે અને તે તમારા જીવનમાંથી કાંટા દૂર કરવા અને તેને ફૂલોથી સજાવવા માંગે છે, કારણ કે તમારા જીવનમાં એક એવો કપટી વ્યક્તિ છુપાયેલો છે જે તમારી નજીક રહે ત્યાં સુધી ક્યારે સફળતા જોઈ શકશે નહીં. તેથી જ ગુરુજી પોતે તમને વિનંતી કરી રહ્યા છે, મારા પ્રિય મિત્રો, મારી વાતને ગંભીરતાથી લો. આ કપટી વ્યક્તિ દિવસરાત તમારી પ્રવૃત્તિઓ પર નજર રાખે છે. જ્યારે પણ તમે કોઈ સારું કાર્ય શરૂ કરો છો, ત્યારે તેની ખરાબ નજર તેને બગાડે છે.
જ્યારે પણ તમે તેને તમારી કોઈ પણ યોજનામાં સામેલ કરો છો, ત્યારે તે તમને ખોટી સલાહ આપીને તમારી યોજનાને બગાડે છે. જ્યારે પણ તમે તેના પર વિશ્વાસ કર. તેઓ દરેક સભ્યની પ્રગતિ જોવા માંગે છે. તમે પણ તેમાંથી એક છો અને બીજો પ્રકાર એ છે જે ફક્ત પોતાની પ્રગતિ ઈચ્છે છે. જેઓ ફક્ત તેમના બાળકો, તેમના પરિવારના સભ્યો અથવા જીવનસાથીની પ્રગતિ ઈચ્છે છે અને બીજું કોઈ નહીં. તેઓ ક્યારેય તમારી પ્રગતિ ઈચ્છતા નથી પણ મનમાં તમારી સાથે સ્પર્ધા કરે છે. આવા લોકો તમારા જીવનમાં હાજર છે. એટલા માટે ગુરુજી તમને સમય પહેલા ચેતવણી આપવા આવ્યા છે. આગામી 3 મહિના સુધી તમારી ગ્રહ સ્થિતિ થોડી જટિલ રહેવાની છે. રાહુ તમને મૂંઝવણમાં મૂકશે. શનિ તમારી કસોટી કરશે અને મંગળ તમારામાં ગુસ્સો અને અભિમાન જગાડશે. આ કારણે તમે મોટી ભૂલ કરશો. એટલા માટે હજુ પણ એક તક છે, જાગો, સાવધ રહો. ભવિષ્ય હજુ પણ સંભાળી શકાય છે. પરંતુ જો આજે તમે અભિમાનથી ગુરુજીની વાતને અવગણશો, જો તમે આ વિડિયોને મહત્વ નહીં આપો, તો આવનારો સમય સરકી જશે. હવે ગુરુજી તમને તે વ્યક્તિનું નામ જણાવવા જઈ રહ્યા છે જે તમને દગો આપી રહ્યો છે. તમારા ઘરમાં છુપાયેલો ઝેરી સાપ. તે તમારી પાછળ રહીને તમને ડંખ મારી રહ્યો છે. જ્યારે તમે તેનું નામ જાણશો, ત્યારે મારા પર વિશ્વાસ કરો કે તમારા પગ નીચેથી જમીન સરકી જશે. તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગશે. તમારું શરીર ધ્રુજવા લાગશે. કારણ કે આ દુનિયામાં સત્ય એ છે કે કોઈ પણ વ્યક્તિ સગા નથી. પછી ભલે તે લોહીનો સંબંધ હોય કે લોહીનો સંબંધ. દરેક વ્યક્તિ ફક્ત પોતાના હિત વિશે જ વિચારે છે. જ્યારે લોકોને ખબર પડે છે કે તમે ખૂબ પ્રગતિ કરી રહ્યા છો, ઘણા પૈસા કમાઈ રહ્યા છો, ત્યારે તેઓ તમારી પ્રશંસા કરતા નથી પરંતુ તેમના મનમાં ઈર્ષ્યા અને ઈર્ષ્યાની લાગણી હોય છે. તેથી, તે છેતરપિંડી કરનારનું નામ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનો તમારી સાથે શું સંબંધ છે તે જાણવું પણ જરૂરી છે. કારણ કે જો તમે આજે તેનું નામ નથી જાણતા, તો તે તાંત્રિક સાધના દ્વારા તમારા વિરુદ્ધ ખોટી વાતો ફેલાવી શકે છે. તમારી સૌથી મોટી ભૂલ એ રહી છે કે તમે એવી વ્યક્તિ પર વિશ્વાસ કર્યો જે તેના લાયક ન હતો. કદાચ તમારા મનમાં આ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે કે તે વ્યક્તિ પુરુષ છે કે સ્ત્રી. આ વિડિયોના અંત સુધીમાં તમને આનો જવાબ મળી જશે. તેથી આજે જ આ વિડિયો સંપૂર્ણ રીતે જુઓ. ગુરુજી તમારા શુભેચ્છક છે.
જો તમે માતા રાણીના સાચા ભક્ત છો, તો તરત જ આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાદી લખો. આજે તમારું વર્ષોથી અટકેલું કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યું છે. ગુરુજી ઈચ્છે છે કે તમે હવે મૂર્ખ ન બનો. મારા મિત્ર, તમે ક્યાં સુધી હેતરાતા રહેશો? તમે ક્યાં સુધી મુશ્કેલીઓમાં ફસાયેલા રહેશો? જીવનમાં પરિવર્તનનો સમય આવી ગયો છે. દુશ્મનો તમને દરેક ક્ષણે દરેક દિશામાંથી ઘેરી લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. તમને લાગશે કે તમે ઘણું પ્રાપ્ત કરશો, પરંતુ જ્યાં સુધી આ લોકો તમારી આસપાસ રહેશે, ત્યાં સુધી તમે ઈચ્છો તો પણ કંઈ પ્રાપ્ત કરી શકશો નહીં. તમારા બધા સપના ચકનાચૂર થઈ જશે. તમને ઘરે ઘરે ભટકવાની ફરજ પડશે. આનું મુખ્ય કારણ એ છે કે તમે સ્વભાવે સરળ છો. તમે નિર્દોષ છો અને લોકો આ નિર્દોષતાનો લાભ લે છે. એક વ્યક્તિ છે જે તમારી મહેનતનું વારંવાર શોષણ કરી રહ્યો છે. તેની પાસે કોઈ ખાસ ક્ષમતા નથી કે કોઈ ઊંડી સમજ નથી. તે ફક્ત તમારી મહેનતનો લાભ લઈ રહ્યો છે. તે પોતે પ્રગતિ કરી રહ્યો છે અને તેના દુષ્ટ ઈરાદાઓ, તંત્ર વિદ્યા અને ખરાબ નજરથી તમને નીચે લાવવામાં વ્યસ્ત છે. એટલા માટે ગુરુજી ખાસ કરીને તમને ચેતવણી આપી રહ્યા છે કે એવા વ્યક્તિથી સાવધ રહો જે તમારી સામે ખૂબ જ નમ્ર છે.